સ્વાગત છે તમારું મારા વ્લોગમાં.
જય માતાજી, જય મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં છો મારા વાલા. તો બધાને હર હર મહાદેવ. હું તમારી પ્રિય જાગૃતિ, મારા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મારા વાલા. તો બધાને હર હર મહાદેવ. તો આજનો વિડીયો હાવ નવો જ છે અને હાવ અલગ છે, તમને બધાને જોવાની મજા આવશે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મારા વાલા. જય માતાજી, જય મહાદેવ. વિડીયોનું આજે એ છે કે તમારા બધાને કમેન્ટનો જવાબ આપવાનો છે. તો ઘણા લોકો એવું લખે છે વારે વારે કે મેડમ તમે અમારી કમેન્ટનો જવાબ નથી આપતા, તમે અમારી કમેન્ટ નથી વાંચતા. તો એવું નથી મારા વાલા, હું બધાની કમેન્ટ વાંચું છું, પણ જવાબ આપવાનો કઈ મારી પાસે સમય હોય નહીં, તો કઈ આપી નથી શકાતો. તો એના માટે સોરી મારા વાલા. અને બહુ બધી કમેન્ટ તો એ જ આવી છે કે મેડમ તમે ક્યાંના છો અને ક્યાં રહો છો, તમારું નામ શું છે? તો મારા વાલા, હું સુરતમાં રહું છું, મારું નામ જાગૃતિ છે. અને જય બધાને હર હર મહાદેવ. બીજી કમેન્ટ એ છે કે મેડમ તમારી લાઈવમાં અવાજ નથી આવતો, કેમ અવાજ નથી આવતો? તો વાલા, મારું મકાન છે હાવ નાનું છે, કિચનની બાજુમાં જ બેડરૂમ છે, એટલે છોકરાઓ ઘરે હોય, ટીવી જોતા હોય તો ટીવીનો અવાજ આવવાથી વિડીયો કોપીરાઇટ આવવાના કારણે મારે લાઈવમાં અવાજ બંધ રાખવો પડે છે. તો એના માટે બધાને દિલથી સોરી મારા વાલા. અને ત્રીજો સવાલ એ છે કે મેડમ તમારી ઇન્કમ કેટલી છે? ઇન્કમ છે ભાઈ, થોડી થોડી આવે છે. અને પછીનો સવાલ એ છે કે મેડમ તમે કયા ફોનથી શૂટ કરો છો? તો ભાઈ મારી પાસે કઈ હું એટલી બધી રૂપિયાવાળી તો નથી, મારી પાસે બસ નાનો એવો સાદો સિમ્પલ આઈટેલ ફોન છે, જેની ડિસ્પ્લે પણ સારી નથી, સાઉન્ડ પણ સારું નથી અને કેમેરો પણ સારો નથી. છતાં એ ફોન હું અત્યારે યુઝ કરું છું. હજી તો લાઈફમાં આગળ વધશું તો કંઈક સારો ફોન લેશું તો વિડીયો બનાવશું મારા વાલા. અને તમે બધાએ મને બહુ જ સાથ ને સપોર્ટ આપ્યો છે, તો એના માટે દિલથી તમને બધાને thank you મારા વાલા. ખૂબ ખૂબ આભાર તમારા બધા. સવાલ છે કે મેડમ તમારી સાથે તમારા વિડીયોમાં એક બેબી દેખાય છે, તે કોણ છે? તો મારા વાલા, એ મારી બેબી છે, એનું નામ ઈશા છે. પછી સવાલ આવ્યો છે કે તમારી સાથે એક બાબો પણ દેખાય છે, તો એ વાલા મારો છોકરો છે. અને એક કોઈ રિશ્તે સંબંધી છે, એને સવાલ પૂછ્યો છે છોકરાઓ કેટલામું ભણે છે? તો મારા વાલા, મારી છોકરી છે તે 12મું ભણે છે અને છોકરો છે તે 10મામાં છે મારા વાલા. બધાને હર હર મહાદેવ. અને કઈ ભૂલ ચૂક હોય તો માફ કરી દેજો, અને કોઈની કમેન્ટ રહી જાય મારા વાલા તો એના માટે પણ સોરી, તો માફ કરી દેજો. તેના માટે આપણે ફરીથી કઈ નવો વિડીયો બનાવશું. તો અત્યારે આગળનો સવાલ એ છે કે મેડમ તમે બધા વિડીયોમાં રસોઈ જ બનાવતા હોય છો, તો શું તમારે કિચનનું કામ ચાલુ છે? ના મારા વાલા, મારે કોઈ કિચનનું કામ ચાલુ નથી. અને હું આખો દિવસ સાડી બનાવતી હોઉં કે ઘરનું કામ કરતી હોઉં તો ફોન સાથે લઈને ફરું, હાથમાંથી પડે એ બધી બીકના કારણે, અને સાડી કોઈની બગડે તો પ્રોબ્લેમ થાય, એટલા માટે એ વિડીયા નથી બનાવતી. કિચનમાં ફ્રી થઈને આવું ત્યારે જ વિડીયા બનાવું છું, ત્યારે જ લાઈવ આવું છું મારા વાલા. અને કંઈ નવું જોવું હોય તો પ્લીઝ કંઈ કમેન્ટ કરી દેજો, તો આપણે કંઈક કોશિશ કરશું તમને કંઈ અલગ બતાવવાની, કંઈક નવું બતાવવાની. અને કદાચ હું કંઈ બહાર ફરવા જાઉં છું, કોઈ કામથી બહાર જાઉં છું, તો એનો હું વીડિયો બનાવું છું, તો મારી ચેનલમાં જઈને જોઈ લેજો મારા વાલા. જય માતાજી, જય મહાદેવ અને બધાને હર હર મહાદેવ. હા, તો આગળની કમેન્ટ એ છે કે મેડમ, તમારી ઉંમર કેટલી છે? તમારા વાલા, મારી ઉંમર 40 છે. પછીની કમેન્ટ છે, તમારી બેબીની સગાઈ થઈ ગઈ છે? તો કે ના ના મારા વાલા, હજી તો એ 12મું ભણે છે, એની સગાઈ હજી નથી થઈ મારા વાલા. દ્વારકાથી મેં કમેન્ટ લખેલી છે કે મેડમ, દ્વારકા આવો તો અમારી ઘરે જરૂર આવજો. હા, તો મારા વાલા, દ્વારકા આવવાનો પ્લાન તો છે, તો આવશું દ્વારકા, તો તમારી ઘરે જરૂર આવશું મારા વાલા. અને પછી કમેન્ટ એવી લખેલી છે, દ્વારકા ક્યારે આવશો? તો હજી એનું ભાઈ કાંઈ બહુ નક્કી નથી દ્વારકા ક્યારે આવશું, પણ આવીશું તો તમારી ઘરે ચોક્કસ આવીશું મારા વાલા. આ બધી કમેન્ટ લાઈવની જ છે, લાઈવમાં જે આવે છે કમેન્ટ એ બધી વાંચીને મેં તમને જવાબ આપું છું. કોઈની કમેન્ટ રહી જાય છે તો એના માટે સોરી મારા વાલા, તો માફ કરી દેજો. હાલો, તો આગળનો સવાલ એ છે મારા વાલા કે તમે રોજ રાત્રે ચા ભાખરી કેમ જમો છો? તમારા વાલા, અમારી ચા ભાખરી પ્રિય પ્રિય વસ્તુ છે અને અમારી ચા ભાખરી ખાઈએ તો જ અમારું બધું પેટ ભરાય છે. અમે કદાચ બહાર જમવા ગયા હોય તો ઘરે આવીને ચા ભાખરી ખાઈ પછી જ નીંદર આવે છે. તો જ રાતનો પ્રોગ્રામ અમારે ચા ભાખરી ફિક્સ હોય, બપોરે કંઈક નવું હોય મારા વાલા. હાલો, તો જો અત્યારે પાછો નવો સવાલ એ છે કે મેડમ, તમે શોર્ટ વિડીયા બહુ સરસ બનાવો છો અને લાઈવમાં રસોઈ બનાવો તે પણ મને બહુ પસંદ આવે છે. હું તમને કન્ટિન્યુ જોઉં છું, તમારા શોર્ટ વિડીયા કન્ટિન્યુ જોઉં છું અને બધા વિડીયોને લાઈક પણ કરું છું. તો thank you મારા વાલા, મને એટલો સાથ આપો છો, સપોર્ટ આપો છો, તો એના માટે thank you, દિલથી તમારો આભાર ને હર હર મહાદેવ મારા વાલા. હાલો, તો બસ આજ માટે એટલું જ હતું. બધાને જય માતાજી, જય મહાદેવ અને બધાને હર હર મહાદેવ. તમારા બધાના સવાલનો જવાબ આપ્યો છે. કંઈક કમેન્ટ રહી ગઈ હોય તેના માટે દિલથી સોરી મારા વાલા, તો માફ કરી દેજો. અને પાછું ફરીથી કમેન્ટ કરજો, હું ફરીથી વીડિયો બનાવી નાખીશ તમારા બધાના સવાલોનો. અને આજનો વીડિયો આપણો હતો કમેન્ટ, લાઈવની કમેન્ટનો જવાબ. તો બધા હર હર મહાદેવ. નવા વિડીયોમાં ફરીથી મળશું. બાય બાય, જય માતાજી, જય મહાદેવ.
Thanks for watching. Bye.